જિલ્લા કલેક્ટરે મિહિર પટેલે વિદ્યાર્થીને શુભેચ્છાઓ પાઠવી સાલ તથા માતાજીની છબી થકી સન્માન કરી તેમના પરિવાર સાથે વાર્તાલાપ કર્યો હતો બ્રિજેશ કિશોરભાઈ બારોટે તેમની આ સફળતાનો શ્રેય પોતાના માતા પિતા સહિત બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે પોતાનો રોલ મોડલ ગણાવી શ્રેય આપ્યો હતો યુપીએસસીમાં સફળતા મેળવનાર બ્રિજેશે જણાવ્યું કે પ્રિલિમ્સ મેન્સ અને ઇન્ટરવ્યૂ સ્ટેજ માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલનું સતત માર્ગદર્શન મળ્યું હતું જિલ્લા કલેક્ટર મિહિર પટેલના એક્સપર્ટ લેક્ચરથી ખૂબ જ ફાયદો થયો છે તેમણે જિલ્લા કલેક્ટર મિહિર પટેલને પોતાના રોલ મોડલ ગણાવ્યા નિર્મા યુનિવર્સિટી સ્પીપા અને જિલ્લા કલેક્ટર બનાસકાંઠા તરીકે મિહિર પટેલનું માર્ગદર્શન અને અનુભવ થકી આ જો સફળતા મળતા તેઓ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે બ્રિજેશ બારોટે બાળ મંદિરથી ધોરણ બાર સુધી વિદ્યામંદિર પાલનપુર ખાતે અભ્યાસ કર્યો નિર્મા યુનિવર્સિટી ખાતેથી મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું હતું ને તેમના પિતા કિશોરભાઈ બારોટ વિદ્યામંદિર પાલનપુર ખાતે હાયર સેકન્ડરી સ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપે છે અહેવાલમાં ન્યૂઝ ગાંધીનગર મારું નામ બ્રિજેશ બારોટ છે અને આજે યુપીએસસી દ્વારા જાહેર થયેલ સિવિલ સર્વિસ પરીક્ષાનું પરિણામ એમાં મારો પાંચસો સાતમો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે જે બદલ હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું આ સફળતા માટે હું મારા માતા પિતા પરમાત્મા અને સગા સંબંધીઓનો સૌ કોઈનો આભાર માનું છું અને આ તૈયારીમાં ના ઇન્ટરવ્યૂ સ્ટેજ ખાતે માનનીય કલેક્ટર જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલ સરનો પણ હંમેશા સપોર્ટ રહેલો છે જ્યારે પણ ઇન્ટરવ્યૂ હોય ત્યારે સરના એક્સપર્ટ લેક્ચર્સ અને સરની ઇન્ટરવ્યૂમાં જે સરે પોતે ટોપ સ્કોર મેળવેલો છે તેમની ગાઇડન્સ હંમેશા માટે ઉપયોગી નીવડ્યું છે અને સર પોતે પણ એક મારી માટે રોલ મોડલ રહેલા છે જે મેં નિર્મા યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો તે બદલ અને અને જિલ્લા કલેક્ટર સાહેબનો હંમેશા માટે ઇન્ટરવ્યૂ હોય કે પ્રિલિમ્સ હોય કે મીન્સ હંમેશા સર સ્પીપા ખાતે સ્પીપાના માધ્યમથી અને અહીંયા એઝ એન ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હંમેશા માટે સપોર્ટ રહ્યો છે